Hello દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે જો આ જગ્યા છે, તમે જે આવી ગયા હશે ને એને ખબર હશે કે આ કયું સ્થળ છે. તો હમણાં જ તે 8 તારીખે અહીંયા હરસિદ્ધિ વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો આપણે જવાનું છે harsiddhi van અત્યારે. તો મળીએ harsiddhi van જઈને. તો હરસિદ્ધિ વનની વાત કરીએ તો મિત્રો, આ harsiddhi van છે એ આવેલું છે ગાંધવી, એટલે કે હર્ષદ માતાનું જે મંદિર છે ત્યાંથી, મંદિરથી સીધે સીધા તમે આ રસ્તે આવી જાઓ તો આગળ સીધો એક શિવ મંદિર તમને દેખાશે, ત્યાં બાજુમાં જ છે. અને પોરબંદર વાળો રોડ છે હાઈવે, ત્યાંથી હાઈવે પરથી અંદર 2 કિલોમીટર તમે અંદર આવો એટલે harsiddhi van પહોંચી શકશો. તો આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ. જો harsiddhi van છે દેખાય ને, એની સામે જ બરાબર પાર્કિંગ છે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ harsiddhi van અને હવે જવાનું છે અંદર. પણ અંદર એન્ટર થાવ એટલે જો વન વિભાગ ગુજરાત રાજ્ય એવું સિમ્બોલ છે ને harsiddhi van એવું લખેલું છે. આ છે ગુજરાતનું 24મું વન. 74માં વન મહોત્સવની ઉજવણી અંતર્ગત આ હરસિદ્ધિ મંદિરની બાજુમાં, અહીંથી તમે સાઈડમાં જુઓ તો અહીંયા છે હરસિદ્ધિ મંદિર અને અહીંયાની બાજુમાં જ છે harsiddhi van. તો અહીંયા છે harsiddhi van છે એ 74માં વન મહોત્સવ અંતર્ગત અહીંયા છે આ 10 કરોડના ખર્ચે હરસિદ્ધિ વનનું નિર્માણ કરવામાં આવેલું છે. અહીંયા છે આખા વનનો મેપ છે, જો નંબર સહિત મારેલો છે. આવો કંઈક મેપ છે અને એની તમામ ડિટેલ છે એ અહીંથી છે. અહીંથી તમે આ વિડીયોને ચોંટાડીને જોઈ શકશો, આ વિડીયોને પોસ્ટ કરીને તમે જોઈ શકશો કે કઈ વસ્તુ ક્યાં આવેલી છે. આવું કંઈક છે આખો વન. અહીંયા એનો છે મેપ. ઘણી બધી જોવાલાયક વસ્તુઓ છે અને આવો કંઈક એનો મેપ છે. ઘણા વિસ્તારમાં ફેલાયું, 10 કરોડના ખર્ચે બનેલું છે એવું કહેવાય છે. આવો કંઈક છે નજારો. આપણે જઈએ આગળ અને જોઈએ કઈ કઈ વસ્તુઓ જોવાલાયક છે.
ઉપર જે harsiddhi mata મંદિરનો નજારો કંઈક આવો દેખાય છે. અમે ઊભા છીએ બરાબર વનની અંદર. આ આખું ગુગળ વન બનાવવામાં આવ્યું છે. જો આ છે ગુગળ વન, ગુગળના ઝાડવા પણ વાવવામાં આવ્યા છે. જે અહીંથી કંઈક આવું દેખાય છે આખું વન. આ છે કેટર્સ વિભાગ, કેટર્સ વાટિકા.
જો આ છે સ્ટેનોથેરાપી. અહીંયા જુદા જુદા પ્રકારના પથ્થર છે. જો અહીંયા ગોળ, સામે મોટા. જવું છે હજી એકવાર આંટો મારતા હો. અહીંયા પથ્થર, સામે કાંકરી છે. જો સામે કાંકરી છે, આવું કંઈક છે. ખુશીબેન જો સ્ટેનોથેરાપી લઈ રહ્યા છે, ચપ્પલ ગાડીને મંડી પડ્યા છે ચાલવા. રેડી ને? હાલો આગળ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ એન્ડ પોઈન્ટ ઉપર. જો અહીંયા છે ને harsiddhi van પૂરું થાય છે. મસ્ત. જો આવા બધા બનાવવામાં આવ્યા છે. મેડિટેશન ગજબો, ઔષધીય વનસ્પતિઓ, મેડિટેશન એવા બધા વિભાગ ઉપર બનાવવામાં આવ્યું છે. આવો કંઈક. આ છે સનસેટ પોઈન્ટ. આ બેસવા માટેની જગ્યા છે. અહીંથી તમે સાંજના સનસેટ જોઈ શકો. આ મિત્રો છે હરસિદ્ધિ વનની સૌથી ઊંચામાં ઊંચી જગ્યા, એટલે કે ટોપ. અહીંથી જો આ સનસેટ પોઈન્ટ છે, આપણે તમને બતાવ્યો, અહીંયા સનસેટ જોઈ શકો છો. આ છે જો બેસવા માટેની જગ્યાઓ છે, ગજબ બનાવેલા છે બે. અને અહીંથી આખા હરસિદ્ધિ વનનો નજારો તમે આવી રીતે જોઈ શકો છો. જો અહીંયા જુદી જુદી આવી રીતે થીમ બનાવેલી છે. આ છે ભૂલ ભૂલામણી. જો આ છે જંગલ થીમ છે આખી, જુદા જુદા પ્રાણીઓ. અને એ ખુશા બેસાય નહીં, અમારા ખુશાબેન તો બેસી ગયા. આ આખી છે જંગલ થીમ છે. અહીંયા જુદા જુદા પ્રાણીઓના પૂતળા અને જો એના વિશે માહિતી તો અહીંયા જો આ ખુશાબેન છે ને એ વાંચી રહ્યા છે. અહીંયા ઇંગ્લિશ વાંચતા આવડે ખુશાબેન? હે જરાક. જો આ છે સાબર. સાબરના શિંગડા છે ને વૃક્ષોની ડાળી જેવા હોય છે. જો આ સાબર ને હરણ અલગ જ આવે ને. જો સામે ચિત્તલ છે, જે આપણે ગીર જઈએ તો ગીરમાં પણ જોઈ શકાય છે ઘણીવાર. તો આ છે ચિત્તલ, એના બચ્ચું લે. ખુશીબેન તો એના બચ્ચાને રમાડવા મળ્યા. જો અહીંયા છે જુદા જુદા જળચર પ્રાણીઓ, પક્ષીઓ બધું છે. હંસ, બતક, બગલા, મોટો હંસ, બધા ઘણા બધા. ખુશીબેન દોડા દોડ જો બધી વસ્તુઓ જુએ છે.
જો અહીંયા છે આ બાળકોને રમવા માટેની જગ્યા છે અને અહીંયા આ બાળકોને રમવા માટે હિંચકા, લપસણી ને એવું બધું છે.
જો ખુશી લસરપટ્ટી ખાય છે. જો ખુશી, મજા આવે લસરપટ્ટી ખાવાની? હા, ખુશીબેન ને તો આવું બહુ ગમે.
તો મિત્રો, આવું કંઈક છે harsiddhi van. અને સૌથી બેસ્ટ વસ્તુ જો મને કોઈ લાગી હોય તો તે છે સૌરાષ્ટ્રની ઝાંખી, જે એકદમ પૂતળા અને બધું મૂકવામાં આવ્યું છે, બહુ સરસ છે. તો ક્યારેક આવો તમે હરસિદ્ધિ હર્ષદ માતાએ, તો અહીંથી તમે આ હર્ષદવનના મુલાકાત કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.